અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીમાં કર્તવ્ય જીવદયા કેન્દ્ર દ્વારા મોરબીના રસ્તે રખડતા નિરાધાર નંદીઓ માટે કર્તવ્ય નદી ઘરના નિર્માણ માટે ગઈકાલે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાયરામાં સુપ્રસિદ્ધ લોકગાયક કીર્તિદાન ગઢવી, લોક સાહિત્યકાર રાજભા ગઢવી તથા મિલન પટેલ સહિતના કલાકારોએ રમઝટ બોલાવી હતી. કર્તવ્ય નંદીઘરના લાભાર્થે યોજાયેલ આ લોક ડાયરામાં સેવાભાવી યુવાન અને સેવા એ જ સંપત્તિ ફાઉન્ડેશનના પ્રમુખ તથા પાટીદાર નવરાત્રિ મહોત્સવના આયોજક અજયભાઈ લોરિયા દ્વારા 25 લાખ જેટલી માતબર રકમ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તેમજ આ લોક ડાયરામાં અજય લોરિયાએ કીર્તિદાન ગઢવી તથા રાજભા ગઢવી ઉપર પૈસાનો વરસાદ વરસાવ્યો હતો. બંને કલાકારોએ જાહેર સ્ટેજ પરથી 25 લાખની માતબર રકમ તથા શહીદો માટેની અજય લોરિયાની સેવાને બિરદાવી હતી. રિપોર્ટર મોહમ્મદ શાહ સાહમદાર દ્વારા મોરબી. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.